નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ખાતે સોળગામ લેવા પાટીદાર વિદ્યા સંકુલના પ્રાંગણમાં આર્યભટ્ટ એસવીએસ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં કુલ 80 શાળાઓની 80 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. એનસીઈઆરટી દિલ્હી દ્વારા આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત થીમ અંતર્ગત આ પ્રદર્શન સમગ્ર દેશમાં યોજાઈ રહ્યું છે. પ્રદર્શનમાં રજૂ કરાયેલી કૃતિઓને 5 વિભાગોમાં વહેંચવામાં આવી હતી. શાળા અને મંડળ દ્વારા વિદ્યાર્થીઓ વધુમાં વધુ કૃતિઓ નિહાળી શકે તે માટે સુંદર આયોજન કરાયું હતું. દરેક કૃતિ માટે અલગ સ્ટોલ બનાવવામાં આવ્યા હતા, જ્યાં બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શકો મુલાકાતીઓને કૃતિના કોન્સેપ્ટ વિશે સમજૂતી આપી હતી. આ પ્રદર્શનમાં સ્વસ્તિક શાળાના વિદ્યાર્થી દ્વારા Palanpurની મુખ્ય સમસ્યા એરોમા સર્કલના ટ્રાફિક નિવારણ પર એક વિશેષ કૃતિ તૈયાર કરવામાં આવી હતી. આ મોડેલ દ્વારા ટ્રાફિકની સમસ્યાનો સરળતાથી કેવી રીતે હલ કરી શકાય તે દર્શાવવામાં આવ્યું હતું. આ કૃતિએ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. વિદ્યાર્થીઓએ રજૂ કરેલ વિકિંગ મોડેલમાં એરોમા સર્કલ પર ટ્રાફિક ઘટાડવા માટે અમદાવાદથી આબુ રોડ સુધી એક સળંગ રોડનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. Palanpurથી અમદાવાદ જવા માટે સર્વિસ રોડનો ઉપયોગ કરી શકાય છે, જ્યારે Palanpurથી Deesa જવા માટે ઓવરબ્રિજનો ઉપયોગ સૂચવાયો હતો. તેવી જ રીતે Palanpurથી આબુ રોડ જવા માટે આ બ્રિજની નીચેથી રસ્તો દર્શાવવામાં આવ્યો હતો. આ મોડેલ આબુ રોડથી Palanpur આવવા માટે સર્વિસ રોડ અને આબુ રોડથી અમદાવાદ જવા માટે સળંગ હાઈવેનો ઉપયોગ દર્શાવે છે. આબુ રોડથી Deesa જવા માટે ઓવરબ્રિજનો ઉપયોગ સૂચવાયો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ એરોમા સર્કલ પર થતા અકસ્માતોને ટાળવાનો છે. આ મોડેલમાં કોઈ સિગ્નલ લાઇટ કે યુટર્ન આપવામાં આવ્યા નથી. આ પ્રોજેક્ટને પૂર્ણ કરવામાં લગભગ 15-20 દિવસનો સમય લાગ્યો હતો.